મિત્રો, કૃષિ ક્ષેત્ર એક મહત્વનું ક્ષેત્ર છે જેમાં નિત નવા શોધ, સંશોધન અને પ્રયોગો થતા રહે છે, જેના કારણે મબલક પાક ઉત્પાદન મેળવી શકાય અને ઉત્તમ ખેત પેદાશ મેળવી શકાય, સાથે સાથે ખેડૂતોની આવકમાં પણ વધારો થાય. અને આ જ ક્ષેત્રે કાર્યરત છે નવસારી કૃષિ યુનિવર્સિટી, કે જેમણે જમીનમાં કાર્બન સ્થાપન માટે બાયોચાર બનાવવાની એક પદ્ધતિ અહીંના એક પ્રોફેસરે વિકસાવી છે. આવો જાણીએ શું છે સમગ્ર પ્રક્રિયા.
પર્યાવરણમાં અનિચ્છનીય ફેરફારોના કારણે ખેતી પાકોમાં ઉત્પાદન ખર્ચ દિવસે ને દિવસે વધી રહ્યો છે. ખેડૂતોની આવક બમણી કરવા રાજ્ય અને કેન્દ્ર સરકાર પ્રયાસો કરી રહી છે, ત્યારે નવસારી કૃષિ યુનિવર્સિટીના એક સંશોધનકર્તાએ જમીનમાં કાર્બન વધારી શકે તેવું બાયોચાર તત્વ બનાવ્યું છે. નવસારી કૃષિ યુનિવર્સિટીમાં ભારતનું પ્રથમ બાયોચાર પ્રોસેસિંગ યુનિટ સ્થાપિત કરીને અગ્રગણ્ય પહેલ કરવામાં આવી છે.
બાયોચાર એક એવી વસ્તુ છે જે પ્લાન્ટ વનસ્પતિના વેસ્ટમાંથી જ પેદા કરી શકાય છે. એટલે આ બાયોચાર બીજું કાંઈ નથી પણ વનસ્પતિના પ્લાન્ટ પાર્ટને ચારસોથી છસો ડિગ્રી ટેમ્પરેચરે આપણે ગરમ કરીએ તો એમાંથી બાયોચાર બની શકે છે. એક મોટો સોર્સ કાર્બનનો છે જેને આપણે ફરીથી જમીનમાં ઉમેરીને આપણી જમીનને ખૂબ ફળદ્રુપ બનાવી શકીએ, સંપૃક્ત બનાવી શકીએ અને લાંબો સમય ચાલે, ઉત્પાદન આપે એવી બનાવી શકીએ. આ બાયોચાર એ જમીનમાં એ છિદ્રાળુ હોવાથી એ જમીનમાં પાણીની શક્તિ, પાણીની સંગ્રહ શક્તિનો વધારે છે. એટલું જ નહીં પણ માઇક્રો ઓર્ગેનિઝમ જેવા ઉપયોગી લાભકારી સૂક્ષ્મ જીવાણુઓની વસ્તીને પણ વધારે છે. શરીરની જમીનની અંદર ડ્રેનેજને પણ સુધારે છે અને ઓવરઓલ એ જમીનની ભૌતિક જે બંધારણ છે એ બંધારણને એવું સુંદર બનાવે છે જેની અસર આપણા કોઈ પણ પાકના ઉત્પાદન પર આવે, ક્વોલિટી પણ સારી આવે છે. એક વખત નાખ્યા પછી એ સાતસો વર્ષ સુધી જમીનમાં ટકી શકે છે. આપણે સૌ બાયોચારનો ઉપયોગ આપણી જમીનમાં કરીએ તો ધીરે ધીરે દક્ષિણ ગુજરાતની બહુ મોટા ભાગની જમીનને આપણે એનરીચ કરી શકીએ. આ બાયોચારના ઉપયોગથી અત્યારે જે કાર્બન ક્રેડિટ કમાવાની વાતો જે ચાલે છે એ કાર્બન ક્રેડિટ આવી રીતે બાયોચાર ઉમેરીને આપણે કાર્બન ક્રેડિટ કમાઈ શકીએ છીએ.
આ બાયોચાર બનાવવાની પ્રક્રિયા તો સરળ છે જ, વળી આ બાયોચાર ખેતરમાં થતી આડ પેદાશનો ઉપયોગ કરી બનાવવામાં આવે છે.
શરૂઆતમાં અમે પરંપરાગત ભઠ્ઠામાં બાયોચાર બનાવતા, જે બનતા ચારથી પાંચ દિવસ લાગતા તથા તેની માટે એક ચોક્કસ કારીગરની જરૂર પડતી. હાલ અમે એને ટોટલી મિકેનાઇઝ સ્વરૂપમાં બનાવીએ છીએ, જેની માટે કાર્બોનાઇઝેશન ફર્નેસની અંદર અમે બાયોચાર બનાવવાનું શરૂ કર્યું છે. આ ફર્નેસની કેપેસિટી પાંચ ટનની છે અને પાંચ ટન જેની અંદર રો મટીરિયલમાં આવે છે, જેની અંદરથી આપણને ત્રીસથી પાંત્રીસ ટકા જેટલું બાયોચાર મળે છે.
આ પ્રોસિજર જે શરૂઆતની ચારથી પાંચ દિવસની પ્રોસિજર હતી તેની કમ્પેરિઝનમાં આ પ્રોસિજર ચોવીસ કલાકની અંદર પૂરી થઈ જાય છે, જેમાં આઠથી બાર કલાક મટીરિયલ પર ડિપેન્ડ પ્રમાણે એનો હીટિંગ પિરિયડ છે, ત્યારબાદ એનો કુલિંગ પિરિયડ છે. એટલે આપણને ચોવીસ કલાકની અંદર બાયોચાર મળે છે, જેની ગુણવત્તા પરંપરાગત ભઠ્ઠા કરતાં ઘણી સારી હોય છે. સૌપ્રથમ એનું ગ્રાઇન્ડિંગ કરીએ છીએ, એટલે જે રો સ્વરૂપમાં બાયોચાર હોય છે તેનું ક્રશિંગ કરીએ છીએ, તેને પાવડર સ્વરૂપમાં લાવીએ છીએ. મિક્સરની અંદર અમે ફોર્મ્યુલા પ્રમાણે વીસ ટકા બેન્ટોનાઇટ સાથે અમે એને મિક્સ કરીએ છીએ. ત્યારબાદ અમે એને પેલેટર મશીનમાં એના પેલેટ્સ બનાવીએ છીએ અને ત્યારબાદ શેપર મશીનની અંદર અમે એનામાંથી દાણાદાર બાયોચાર બનાવીએ છીએ. દાણાદાર બાયોચારને કારણે તેની એપ્લિકેશન ખૂબ જ સમાન રીતે અને ઇવન એરિયામાં આપણે એને ડિસ્ટ્રીબ્યુટ કરી શકીએ છીએ.
ખેડૂતો પણ આ બાયોચારનો ઉપયોગ કરી ઉત્પાદનમાં વધારો મેળવી રહ્યા છે, સાથે સાથે રાસાયણિક ખાતરના ઉપયોગમાં પણ ઘટાડો થઈ રહ્યો છે.
મને ઘણું જ લાભદાયક, ફળદાયક લાગે છે ખાતર. એનાથી રાસાયણિક ખાતરનો ડોઝ ઓછો કરવા છતાં પણ ઉત્પાદનમાં મને દસથી પંદર ટકાનો વધારો થયો હોય એવું લાગે છે. તદુપરાંત જમીન જ્યારે મેં ખેડી ત્યારે જે જમીનમાં બાયોચાર ઉપયોગ કરેલો એ જમીન પોચી અને ભરભરી થઈ એવી લાગે છે. ખેડૂત માટે ઘણું જ લાભદાયક છે. બાયોચારનો ઉપયોગ ખાતર તરીકે થવાથી રાસાયણિક ખાતરનો ઉપયોગ ઓછો થાય, જેનાથી ખેડૂતોના ખર્ચા ઘટે છે. તદુપરાંત ઉત્પાદનમાં વધારો આવે છે, એટલે આવક બી વધે છે ખેડૂતોની.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે નવસારીથી રાજેશ રાણાનો રિપોર્ટ.